ધ્યાન યોગ, કર્મ યોગ અને જ્ઞાન યોગ, આ ત્રણ યોગ માથી સૌથી સરળ ઈશ્વર પ્રાપ્તિ કરવા માટેનો કયો યોગ છે?
હા હા હા. તમે બોલો છો ક્યાં ગામથી?
રાજકોટથી કિશોરભાઈ વાત કરું છું બાપુ.
ઓકે. જ્ઞાન યોગ, ભક્તિ યોગ ને કર્મયોગ.
જ્ઞાન યોગ, ધ્યાન યોગ
હા,
અને કર્મ યોગ,
જ્ઞાન યોગ, ધ્યાન યોગ ને કર્મયોગ.
આ આ ત્રણ યોગ માંથી કયો યોગ સૌથી શ્રેષ્ઠ છે ઈશ્વર પ્રાપ્તિ માટે? આના વિશે સમજણ આપવા અરજ કરું છું.
પહેલાં તો કર્મયોગ, બરાબર?
હા, બરોબર.
પછી જ્ઞાન યોગ, બરાબર?
હા,
અને ધ્યાન યોગ.
ધ્યાન યોગ બરોબર છે બાપુ.
તો કર્મયોગ છે ને એ નિષ્કામ ભાવે કર્મ કરો, કરતાપણાના ભાવને હટાવીને કે હું કાંઈ છે જ, હું કાંઈ છું જ નહીં, મારા કર્તવ્યનું હું પાલન કરું છું.
હમ, બરોબર.
આ ગીતામાં ત્રણે ત્રણ માર્ગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કર્મયોગનો અર્થ છે કર્મ કર્મ કરતા રહો અને કરતાપણાના ભાવને હટાવી દો, બરાબર? હું મારી ફરજ સમજી, મારો ધર્મ સમજી, મારું કર્તવ્ય સમજી જે કાંઈ કર્મો કરું છું તે બધા કર્મો પ્રભુ પરમાત્મા તમને અર્પણ કરીને કરું છું. હું કાંઈ કરતા છો નહીં, જે કાંઈ કરતા ધરતા છો એ તમે જ છો, નરસિંહ મહેતાની જેમ, બરાબર? કર્મયોગનો અર્થ બને છે કરતાપણાના ભાવને હટાવી દેવાનો. જો તમે કરતાપણાનો ભાવ બાંધશો તો પાપ પણ પકડ કરશે અને પુણ્ય પણ પકડ કરશે. પાપ કર્મોથી આપણે એવી કહાવત છે કે નરકમાં જઈએ છીએ અને પુણ્ય કર્મથી સ્વર્ગ મળે છે. તો પુણ્ય કર્મનો અર્થ છે સ્વર્ગ કયું મળે છે કે આપણું ઘર સુખ શાંતિમાં રહે છે, અને પાપ કર્મથી આપણું ઘર એક નરક બની જાય છે. આ અહીં સ્વર્ગ અને નરક છે. પરંતુ તમે કરતાપણાના ભાવને હટાવી દો કે હું કાંઈ કરતો છું જ નહીં, બરાબર? તો તમને કર્મબંધન કરતું નથી. એટલે આ જે માર્ગ છે કર્મયોગનો માર્ગ, એ થોડો કઠિન છે. ફળ પ્રત્યેની ઈચ્છા ઈચ્છા આશા અપેક્ષાને છોડીને કરાતું કર્મ એ નિષ્કામ ભાવ કર્મયોગ છે, બરાબર? પરંતુ થોડો કઠિન છે, બરાબર? પછી તમે કીધું કે જ્ઞાન યોગ. હવે જ્ઞાન એટલે શું? જ્ઞાન એટલે કોનું જ્ઞાન? જ્ઞાન દરેક જગ્યાએ લાગે, બરાબર? તો શ્રેષ્ઠ જો કોઈ જ્ઞાન હોય તો એ આત્મજ્ઞાન છે, બરાબર? આત્મજ્ઞાન સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે. તો આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે સર્વપ્રથમ તો ભગવાન કૃષ્ણએ જે અર્જુનને ઉપદેશ આપ્યો હતો કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી, બરાબર? તો જે આત્મામાં સ્થિર થઈ જાય છે એ એ છે જ્ઞાન યોગ. જે અર્જુનને બધું જ્ઞાન થઈ ગયું કે હું કાંઈ છવ જ નહીં, હું માત્ર એક આત્મા છું. ભગવાન સ્વયં ગીતામાં કહે છે કે અર્જુન, બધી જગ્યાએ હું છું, બરાબર? તો હું તારી અંદર હું જ છું, એટલે તારી અંદર જે આત્મા છે એ એ પણ હું જ છું. સર્વભાવ અને સર્વ ધર્મ છોડીને તું કેવલ મારા શરણે થા, બરાબર? તો જે તારી અંદર આત્મા છે એ મારી અંદર છે, એટલે ભગવાનનું કહેવાનો અર્થ થાય છે કે તારી અંદર જે આત્મા છે એ જ હું સ્વયં કૃષ્ણ પોતે છું. તો સર્વભાવથી મારા શરણે આવી જા, સર્વ ધર્મનો છોડીને મારા શરણે આવી જા. ધર્મો એટલે કયા ધર્મો? ત્યારે કોઈ ધર્મો તો હતા નહીં, બરાબર? ધર્મ એટલે જ્યાં આપણે બંધાયેલા છે મોહ માયામાં. પતિ હોય તો પત્નીનો ધર્મ, પતિ પત્ની હોય તો પતિનો ધર્મ પાલન કરવું, મા બાપ હોય તો બાળક મા બાપનો ધર્મ શું છે કે પોતાના બાળકોને સંસ્કારો આપવા, સારું શિક્ષણ આપવું, બરાબર? અને બાળકો મોટા થયા પછી એનો ધર્મ આવે છે કે માતા પિતાની સેવા કરી. આમ ધર્મ બધી જગ્યાએ બંધન કરે છે, બરાબર? એટલે ધર્મ બધી જગ્યાએ બંધન કરતા છે, પણ અહીં એ ધર્મમાં બંધાઈ ગયો હતો. કયા ધર્મમાં? કે કાકા મોટા બાપાના ભાઈઓના ધર્મમાં બંધાયેલો હતો, પછી ગુરુના ધર્મમાં બંધાયેલો હતો દ્રોણાચાર્ય સામે. એટલે એ બધા ધર્મોને છોડી દીધું, બરાબર? અને સર્વભાવથી, બધી રીતના ભાવથી તું કેવલ મારા શરણે થા, મતલબ આત્મ શરણે થઈ અને તું તારા કર્તવ્યનું પાલન કર અને યુદ્ધમાં જોડાઈ જા નિષ્કામ ભાવે, બરાબર? કરતાપણાના ભાવને હટાવીને. એટલા માટે અર્જુન યુદ્ધ માટે તૈયાર થઈ ગયો હતો. અને ભગવાન કહે છે કે આ તું એમ સમજેશ કે આ બધાને હું મારી નાખું તો એ તારી અજ્ઞાનતા છે, અને સામેવાળા એમ સમજે કે અમે બધા મરી જાય છીએ તો એ લોકોની અજ્ઞાનતા છે, બરાબર? તો ખરેખર અર્જુન કે આત્મા અજર અમર અવિનાશી છે, જન્મતોય નથી, મરતોય નથી, કોઈનો બાપય નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, આવો આત્મા છે, બરાબર? તો આ બધાય જીવ દશામાં ફસાયેલા છે અને અધર્મના માર્ગે ચાલી રહ્યા છે. એટલે તારે અધર્મનો નાશ કરી અને ધર્મની સ્થાપના કરવાની છે મારા જરીએ, મતલબ ભગવાન કૃષ્ણના જરીએ, મતલબ આત્માના જરીએ. તો અહીં જે અર્જુન હોય છે એ અકર્તા ભાવમાં આવીને યુદ્ધ કરે છે, કર્તાપણાનો ભાવ હટાવી દે છે, સર્વસ્વ ભગવાન કૃષ્ણ મતલબ આત્માના શરણે અર્પણ કરી દે છે, એટલે અર્જુન માટે એક પણ પાપ આવતું નથી, બરાબર? અને નિષ્કામ ભાવે એ પોતાનું કર્તવ્યનું પાલન કરે છે અને અધર્મનો નાશ કરે છે અને ધર્મની ભગવાન દ્વારા પછી આત્મા દ્વારા સ્થાપના કરવામાં આવે છે. તો આમાં દુર્યોધનની સેનામાં તો ઘણા એવા પણ હતા જેને અર્જુન ઓળખતો પણ નહોતો, બરાબર? અને અર્જુનને એ લોકો પણ ઓળખતા હતા. તો અર્જુનને કોઈ સાથે દુશ્મની હતી નહીં, પરંતુ દુર્યોધન જે ધનનો ખોટો ઉપયોગ કરતો હતો, દુર્યોધન અધર્મી, પાપી, દુરાચારી, એની એની સંગતમાં જેટલા આવ્યા, એને જેટલા સપોર્ટ આપ્યો એ બધાનો નાશ થઈ ગયો. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ સત્કર્મ કરો, સત્ય રસ્તે ચાલો, સાથ સહકાર આપવો હોય તો સત્યને આપો, અસત્યને ન આપો. જો અસત્યને સાથ સહકાર તમે આપશો તો તમે પણ પાપમાં પકડાઈ જશો અને તમારો પણ નાશ થઈ જશે. તો આવી જ રીતના આ જે કર્મયોગ છે એ આમ તો યોગ બેસ્ટ છે, પણ એ કરતાપણાના ભાવને હટાવવો એ બહુ કઠિન છે. કરતાપણાનો ભાવ કોઈ જલ્દી હટાવી ન શકે.
અકર્તા ભાવમાં આવી જવાનું, બરાબર? પછી તમે કીધું કે જ્ઞાન યોગ, તો જ્ઞાન યોગ તો આત્મજ્ઞાન શ્રેષ્ઠ યોગ છે, બરાબર? પછી તમે કીધું કે ધ્યાન યોગ, તો ભગવાને ગીતાની અંદર ધ્યાન યોગની તો કે વાત જ નથી કરી. હલો,
હા બાપુ.
ભગવાને ગીતામાં ક્યાંય ધ્યાન યોગની વાત ક્યાં કરેલી છે?
ગૌતમ બુદ્ધ ને એ બધા તો ધ્યાન ધરેલું જ હતું ને, ભગવાન શંકર હતા એને પણ ધ્યાન ધર્યું હતું ને બાપુ.
એટલે હું ભગવાન કૃષ્ણની વાત કરું છું, ગીતાની વાત કરું છું. ગીતામાં ભગવાન કૃષ્ણ તો માત્ર સર્વ ધર્મ છોડીને કેવલ મારા શરણે, મતલબ તું એક આત્મા છો, આત્મા સમજીને યુદ્ધ કર, તું દેહ નથી, બરાબર? અને સામેવાળા કોઈ દેહ નથી, દેહના નષ્ટ થવાના પણ આત્મા નષ્ટ થવાના નથી. એનું શરીર, એનો પાંચ તત્વનું ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વનું જે કપડું એનું શરીર પહેર્યું છે એ કપડું પડી જશે, એટલે આત્મા આ એક કપડું બદલીને બીજો કપડાં પહેરે છે, બરાબર? જૂના વસ્ત્રો થાય એમ, એમાં એક શરીર છોડીને આત્મા બીજા શરીરમાં જાય છે. તો આત્મા બીજા શરીરમાં શું કામ જાય છે? એ આત્માની સુરતા જીવ ભાવમાં, જીવ દશામાં છે ત્યાં સુધી કપડાં બદલતો રહે છે આત્મા. પણ જો આત્મા શુદ્ધાત્મા બની જાય તો સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય, બરાબર? ભગવાન બુદ્ધે જે ધ્યાન ધર્યું હતું, ગૌતમ બુદ્ધ ભગવાન જેને ધ્યાન ધર્યું હતું, એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન, એને વિપાસના કહેવામાં આવે. શ્વાસોશ્વાસની અંદર મન લય થઈ ગયું, મૃત્યુની ફડક હટી ગઈ. આ મૃત્યુને ફડક, આપણને મૃત્યુની બીક કોણ લાગે છે? આ ભટકાવે છે કોણ આખા જગતને? મન જ ભટકાવે છે ને.
બરોબર.
અને મનની સંગતમાં આવેલી સુરતા છે, એટલે સુરતા ભટકાવે છે. એટલે ભગવાન બુદ્ધે જે માર્ગ અપનાવ્યો હતો એ સર્વશ્રેષ્ઠ માર્ગ હતો અને શાંતિ યોગનો માર્ગ હતો કે ભાઈ ધ્યાન અવસ્થામાં શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર તમે ધ્યાન ધરો, શ્વાસને તમે જોતા રહ્યો અને ધીરે ધીરે જેમ જેમ અભ્યાસ વધતો જાય એટલે મન શ્વાસમાં સ્થિર થઈ જશે અને શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લેશે. તો શૂન્ય અવસ્થા જ્યાં આવી ગઈ ત્યાં કાંઈ છે જ નહીં. પછી ત્યાં વિચાર નથી, મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત પણ નથી, કાંઈ છે જ નહીં ત્યાં, બરાબર? શૂન્ય અવસ્થા આવી ગઈ એટલે મૃત્યુની ફડક હટી ગઈ. તો શૂન્યમાં શૂન્ય અવસ્થામાંથી આપણે બહાર આવી છીએ. ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ શરૂ વિકલ્પ કરતું મન શરૂ થયું, બુદ્ધિ શરૂ થઈ, તર્ક વિતર્ક શરૂ થયું, અહંકાર આવ્યો, બધી ઇન્દ્રિયો ચાલુ થઈ, એટલે આપણે કરતાપણાના ભાવમાં પકડાયા. કરતાપણાના ભાવમાં પકડાયા એટલે આપણને મૃત્યુની ફડક લાગવા માંડી. કારણ કે મનનું ભયનું કારણ જ મન છે અને આપણા કર્મો દ્વારા આપણને બીક લાગે છે, ભય લાગે છે, બરાબર? ખ્યાલ આવે છે?
હા બરોબર સમજાયું બાપુ.
હા, તો ભગવાન એ જે ભગવાન બુદ્ધ છે એ ભગવાન વિષ્ણુનો નવમો અવતાર છે અને એ શાંતિદૂત હતા કે ભાઈ શાંતિ રાખો, ધીરજ રાખો, ધારણા રાખો અને પોતાના શ્વાસની ક્રિયામાં તમે સ્થિર થઈ જાઓ, ધ્યાન ધરો, તો જેથી કરીને તમારું મન ત્યાં સ્થિર થઈ જશે એટલે તમને મૃત્યુની ફડક હટી જશે અને ધીરે ધીરે શ્વાસની ક્રિયામાં ધ્યાન ધરવાનો તમને અભ્યાસ પડી જશે એટલે તમારું જે મન છે ત્યાં જ રહેશે. પછી મન પાસે જે કાંઈ કામ કરાવવું એ કરાવી લેવાનું, સાંસારિક કામ, બરાબર? અને ફરી સાંસારિક કામ મન કરી લે એટલે ફરી શ્વાસમાં જોડાઈ જશે. આ વાત મેં નથી કરેલી? એક ભૂત વિશેની એક ભૂત વિશેની વાત કરેલી છે કે ભાઈ એક ભૂત
અરે
આવે છે, ખેડૂત લઈ આવે છે અને થાંભલે ચડવા ઉતરવાનું હોપી દે છે ને એમ જ્યારે જે કામ કરાવવાનું હોય એ કામ કરાવી લેવાનું, પછી શ્વાસરૂપી થાંભલે આ મનરૂપી ભૂતને ચડ ઉતર કરાવવાનું, એટલે આ થઈ ગઈ ભક્તિ.
હમ. છ મહિના પહેલાનો વિડીયો છે આ, સાચું બાપુ તમારો.
બરાબર? એટલે તો કહેવાનો મુદ્દો એવો છે કે જે ધ્યાન યોગ છે, તો ધ્યાન યોગ તો ધ્યાન યોગના અનુભવી ગુરુ મળે ને તો જ ધ્યાન યોગમાં જવાય ભાઈ, નકર પાગલ થઈ જવાય. અને શ્વાસનું ધ્યાન બેસ્ટ છે. હું શ્વાસના ધ્યાન વિશે જ ઘણા બધા ઓડિયોમાં વાત કરું છું, પણ હું મારી વાત જે છે એ શ્વાસથી અંદર ચાલી દે, સોહમ શબ્દ વિશેની વાત છે. ખ્યાલ આવ્યો?
હા, એ તો બરોબર, પણ આજનો જે વિડીયો તમે મૂક્યો હતો બાપુ, એમાં તંત્ર મંત્ર સબ જૂઠ હે ઇનમે ના ઉલઝે કોઈ, સાર શબ્દ જાને બિના કાગળ હંસ ના હોય, આના ઉપર એક વિડીયો બનાવજો.
હા
જે છેલ્લી લાઈન રહી ને એમાં એક સમજણ નથી પડતી હજી એક.
હા, એ વિડીયો હમણાં આવશે જ થોડીક વારમાં, ડાઉનલોડ થઈ જ રહ્યો છે.
યુટ્યુબમાં આવી ગયો એ વિડીયો તમે જોઈ લીધો, ગુરુ વિશે હતો, ગુરુ મંત્ર કોઈને ન કહેવો એના વિશેનો જે હતો ને.
હા, એમાં એમાં બોલ્યો છો ને, મંત્ર તંત્ર શબ્દ જૂઠે ઇનમે ના ઉલજે કોઈ સાર શબ્દ જાને બિના કાગા હંસના હોય.
હા હા,
બરાબર? તો સાર શબ્દ, સાર જે છે એ જ આત્મા છે, શબ્દ એ સોહમ શબ્દ છે. કાગા હંસના હોય, મનરૂપી કાગડો છે, સુરતા મનમાં ફસાઈ ગઈ છે મનરૂપી કાગડા સાથે, ત્યાં સુધી હંસરૂપી સોહમ શબ્દ નથી બની શકતી.
એ
અને સોહમ શબ્દને પ્રાપ્ત કરી અને એ સાર રૂપી આત્માને જાણી લે છે. સાર પ્લસ શબ્દ, સાર એ આત્મા, શબ્દ એ સોહમ. ખ્યાલ આવ્યો?
હા બરોબર છે બાપુ.
તો જ્ઞાન યોગ, ધ્યાન યોગ અને કર્મયોગ. પણ એનાથી હું તો એમ કહું છું કે ભક્તિ યોગ બેસ્ટ છે. ભક્તિ યોગ બેસ્ટ, ભક્તિ યોગ બેસ્ટમાં બેસ્ટ માર્ગ છે કે પરમાત્મા જે કાંઈ છો તમે જ છો, બસ નક્કી કરી લ્યો. શ્રદ્ધા, વિશ્વાસ, ભક્તિ કે પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં, હું કાંઈ છું જ નહીં, જે કરો તમે જ કરો, હોપી દો એના શરણે, પતી ગઈ વાત જ. આ ભક્તિ યોગ બેસ્ટ. શ્રદ્ધા, વિશ્વાસ નક્કી કરી લ્યો, પરમાત્મા સિવાય જગતમાં બીજું કાંઈ છે નહીં. અખિલ બ્રહ્માંડમાં એક જ તું શ્રી હરિ જુજવે નરસિંહ મહેતાની જેમ સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં, હે દરેક જગ્યાએ તમારો જ વાસ છે. પતી ગઈ વાત. અને સર્વસ્વ પરમાત્મા સ્વરૂપ જ છે. સગુણ સ્વરૂપે આ પરમાત્મા છે અને નિર્ગુણ સ્વરૂપે મારી અંદર આત્મા છે. આત્મામાંથી શુદ્ધ આત્મા એ પરમાત્મા છે. ખ્યાલ આવ્યો?
હા બરોબર છે બાપુ, તમે જે કઈ વિડીયો મૂક્યા આ વિડીયા થકી ઘણું બધું જ્ઞાન મળેલું છે, એ બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન.
હા
અને બીજું એક વાત તમને કરવાની હતી કે જે કોઈ વ્યક્તિ તમારા વિશે જે કઈ લખે ને જે કઈ તમે શુદ્ધ ગુજરાતીમાં શબ્દ કહી દો છો ને એ એકદમ રાઈટ બોલો છો તમે.
હા
ચંદુભાઈ ચંદુભાઈ ચલાડિયા ભાવનગરના યુટ્યુબ ચેનલમાં એમના કઈક વિડીયો આવતા હતા, તો છેલ્લા દસ દિવસથી તો વિડીયો એને બંધ કરી દીધા છે.
હમ
કોઈ ભાઈએ એને કીધું કે મન તમે થઈ જાઓ ને તમે બરોબર નથી સમજાવતા, પણ ઈ ભાઈને ખરેખર વિડીયો ન સાંભળવા જોઈએ, બધું જાણતા હોય સમજતા હોય જે વ્યક્તિ ભક્તિના માર્ગ.
હમ એટલે આપણે કોઈની નામ આપણે કોઈનું નામ ન લેતા, હું કોઈ દી કોઈનું વ્યક્તિગત નામ નથી લેતો, બરાબર?
એટલે કોઈનું નામ ન લેવાય. ચંદુભાઈનું ભલે તમે નામ લીધું, બીજા કોઈ અન્ય વ્યક્તિનું નામ લેતા નહીં. ભાઈ આમાં જો આપણે કહીએ છીએ ને કે ટુંડે ટુંડે ભિન્ન ભિન્ન મતી, બરાબર?
હમ હમ.
જેવા જેના વિચારો હોય એ પ્રમાણે બધા બોલતા હોય બિચારા, બરાબર? કોઈ મૌન થવાનું કહે, કોઈ બોલવાનું કહે. તો જો મૌન થઈને બેસી જાય, આજે ભગવાન કૃષ્ણ મૌન થઈને બેસી ગયા હોત ને અર્જુનને જ્ઞાન ન આપ્યું હોત, અર્જુન માધ્યમ બન્યો અને ભગવાન કૃષ્ણએ ગીતા જ્ઞાન આપ્યું તો આપણને સાંભળવા મળ્યું ને.
હા, મળ્યું, સાચું છે ને બાપુ.
ભગવાન કૃષ્ણ સ્વયં મૌન થઈ ગયા હોત તો આ ગીતા જ્ઞાન કોઈને સાંભળવા મળત?
નો નો મળે. આજે તમારા થકી બાપુ હજારો લાખો માણસોને જ્ઞાન મળે છે, સમજ્યા?
હા, એટલે મૌનનો અર્થ છે કે તમે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લ્યો, આત્માને જાણી લ્યો, આત્મજ્ઞાન થઈ જાય અને પછી તમે ગમે એટલું બોલો તો એ મૌન જ છે.
જે
પણ સત્ય જ બોલવું એનું નામ મૌન, અસત્ય બોલવું એટલે એ ખોટું, એ તમે બક બકવાસ કહેવાય. સત્ય જ બોલ્યા કરો એટલે એ મૌન જ છે. મૌન એટલે કે મુખથી તમે બંધ થઈ જાઓ તો એ મૌન નથી કહેવાતું. આપણે મોઢું બોલવાનું બંધ કરી દઈએ તો અંદર સંકલ્પ વિકલ્પ શરૂ થઈ જાય, બરાબર? તો એ ક્યાં મૌન છે? આંતરિક સંકલ્પ વિકલ્પ શરૂ છે. મૌન જે છે ને આત્મા સ્વયં મૌન જ છે. મૌન એટલે શૂન્ય અવસ્થા, જ્યાં કાંઈ છે જ નહીં. તો આત્મા શૂન્યથી પણ ઉપર છે, મૌન છે આત્મા. પણ આત્માની સુરતા જે છે, જેનો ઘણીવાર ચિત્ત પણ કહું છું, ધ્યાન પણ કહું છું, એ આ જીવ ભાવમાં ફસાઈને મનોદશામાં આવીને આ બધું સંસારને ચલાવી રહી છે. બાકી આત્મા તો મૌન જ છે. આત્મા તો કરતા હોવા છતાં કરતા છે ને કરતા હોવા છતાં કરતા છે. ખ્યાલ આવે છે?
હા, બરોબર સમજાવો બાપુ, જે કઈ છે એ.
આ તો સંસારમાં રહીને બધું કરવાનું છે ભાઈ. ભગવાન સંસારમાં જ છે, સંસાર છોડીને ક્યાંય ભાગવાની જરૂર નથી. ક્યાંય જંગલોમાં, ગુફાઓમાં ક્યાંય જવાનું નથી, સંસારમાં રહીને ભક્તિ કરવાનું. સંતોની વાણી છે, ચાહે દેખો જલ મેં, ચાહે દેખો થલ મેં, ચાહે નીલ ગગન મેં નિહાર લો, ભગવાન સમાયે સંસાર. ભગવાન સંસારમાં જ છે. જો સંસારને જીવતા આવડે ને તો. સંસારને જેને જીવતા નથી આવડતો એને ભગવાન કે નથી દેખાતો, અને જેને સંસાર જીવતા આવડે છે એને બધી જગ્યાએ ભગવાન જ છે. સુખ આવે તો ભલે, દુઃખ આવે તો ભલે, સર્વત્ર પરમાત્મા જ છે. જો સર્વત્ર પરમાત્મા હોય તો કીડીમાંય હું છું, કીડી મારી અંદર છે, પથ્થરમાંય હું છું, પથ્થર મારી અંદર છે. બધી જગ્યાએ પરમાત્માની શક્તિ વ્યાપક છે. જો બધી જગ્યાએ પરમાત્મા હોય તો મારી ઘરવાળી છે એમાંય પરમાત્મા છે, મારી અંદર એ પરમાત્મા છે, મારી બાની અંદર એ પરમાત્મા છે, મારા પપ્પાની અંદર એ પરમાત્મા છે, મારા દીકરાઓની અંદર એ પરમાત્મા છે. તો આ બધો પરમાત્માનો જ ખેલ છે. બધી જગ્યાએ પરમાત્મા જ છે. પણ આ બધું નક્કી ક્યારે થાય? જ્યારે દેહભાવ હટી જાય ને ત્યારે. દેહભાવ હટે. આપણે નારી હોય નરના દેહ સામું જોવે તો દેહભાવમાં ફસાય તો કામ અગ્નિ પ્રગટ થાય, બરાબર? નર હોય ને નારીના દેહભાવ સામું જોવે તો કામ અગ્નિ પ્રગટ થાય ને ફસાઈ જાય. ખ્યાલ આવ્યો?
હા, બરોબર સમજાવો.
એમ દેહ દ્રષ્ટિ હટવી પડે.
આમાં મને કાંઈ ખ્યાલ ન આવ્યો, તમે ક્યાં ગામથી બોલો ને કોણ બોલો?
રાજકોટ થી કિશોરભાઈ વાઘ વાત કરું છું બાપુ.
હા, ઓકે, આ ભૂલી ગયો હું, બરાબર, સરસ, સારું. તો આમાં તમને સમજણ આવી?
હા, બરોબર છે બાપુ, ખૂબ સરસ સમજાયું છે, કઈ જ્ઞાન મળે છે, ખૂબ સરસ મળે છે તમારા વિડીયો થકી.
હા
અને આવીને આવી અમારી બધા ચાહકોની શુભેચ્છા છે કે કઈ બી માટે સારા સારા વિડીયો બનાવીને મૂકતા જાઓ, જેથી અમને આતા આત્મ જ્ઞાન પ્રાપ્ત થાય.
હા, સારું. તો આ ઓડિયો મૂકું કે નહીં? તમારું મારું અત્યારે રેકોર્ડિંગ ચાલુ છે.
હા, મૂકો, કઈ વાંધો નહીં બાપુ, આપના ચરણોમાં કોટી કોટી વંદન.
હા, તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.